જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામે સીસી રોડના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે. સીસી રોડમાં ઓછી સિમેન્ટ વાપરવાના ગામ લોકોએ આક્ષેપ કર્યા છે, જ્યારે આ કામમાં ડાયરેક્ટ લાઇટ વાપરવાની હોવાનો પણ આક્ષેપ સામે આવ્યો છે. સ્થાનિક અધિકારીઓને જાણ કરવામાં આવી છે. જો કે ગામ લોકો એકઠા થઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તેઓએ જણાવ્યું હતું કે તપાસ કરવામાં આવશે, પરંતુ હવે એ તપાસ ક્યારે થશે તે જોવાનું રહ્યું.
મારું નામ માધાભાઈ ગેલાભાઈ પરમાર. મારી ઘરેથી સભ્ય છે, ચાલુ પંચાયતમાં સભ્ય છે. આ આરસીસી રોડનું જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કામ મંજૂર થયેલું છે, એમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયેલો છે. એની જે થિકનેસ લેવાની છે, થિકનેસ નથી લીધી છે. ઉપર કોઈ પ્રકારનું લેવલ કરી ગયેલું નથી, જેમાં જોબુ રહી ગયું છે, પાણી ભરાય છે અત્યારેથી. એમાં ક્યુરિંગ નથી થતું. 2 દિવસથી કામ પૂરું થયેલું છે, પણ ક્યારા કરીને કોઈ પ્રકારનું ક્યુરિંગ કરવામાં નથી આવતું. નીચે ગળા પાથરેલા છે, એમાં બિલકુલ સિમેન્ટ નથી નાખેલી, કોરે કોરા ગળા પાથરેલા છે અને શનિ રવિનો પૂરો લાભ લઈ અને નાઇટમાં પૂર્ણ કામ પૂર્ણ કરેલું છે અને જેના ભાઈ એલોર્જન અને સર્વિસ અત્યારે સાબુત છે.
મારું નામ રામભાઈ ડાકી. આ આરસીસી રસ્તાનું કામ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થયું. આમાં ભ્રષ્ટાચાર કર્યો અને રાતના 10-11 વાગ્યા સુધી કામ ચાલુ કર્યું. અને ટ્યુબલાઇટ ચાલુ છે અને જે રસ્તાનું કામ કર્યું ને એ 1.5 ઇંચે નથી અને ગળા એ આમાં મોટા મોટા નાખી ગયેલ છે ને ગળા જે પાછળ ને એમાં સિમેન્ટ થી નાખી ગયેલ નથી. અને આ કામ છે ને ભ્રષ્ટાચાર કર્યું સરપંચનું, સરપંચના ઘરના કરી ગયેલ છે કામ. સરપંચ ખુદ નથી કરતા, કારણ કે અહીં હું છે માજી પંચાયતનો સભ્ય.